આપનું સ્વાગત છે. આજે આપણે ડીપ લર્નિંગની એક ટેકનિક, જેણે ખરેખર ક્રાંતિ લાવી છે, એના ઊંડાણમાં ઉતરીશું. બેચ નોર્મલાઇઝેશન, એટલે કે બીએન.
હા, અને એ લગભગ બધે જ વપરાય છે. અને કેમ ન વપરાય? ડીપ નેટવર્ક્સની ટ્રેનિંગને એ જબરદસ્ત ઝડપી બનાવે છે.
બરાબર, પણ એ શા માટે આટલું અસરકારક છે, એના પર you know હંમેશાથી ચર્ચા ચાલતી આવી છે.
હા, અને ઘણા સિદ્ધાંતો પણ આવ્યા છે.
અને આજે આપણે એ જ ચર્ચાને આગળ વધારવી છે. આપણો આધાર રહેશે લક્ષ્મી અન્નમલાઈ અને ચેતનસિંહ ઠાકુરનું એક research paper, Theoretical Insight into Batch Normalization.
Data dependent auto tuning of regularization rate. હા, આ પેપર બીએનની સફળતા પાછળ એક, આમ કહીએ તો, નવો જ દૃષ્ટિકોણ આપે છે.
ખરેખર, કારણ કે મોટા ભાગે વાત થતી હતી ઓપ્ટિમાઇઝેશન પર એની અસરની, બરાબર?
બરાબર, પણ આ પેપર રેગ્યુલરાઇઝેશનના ખૂણાથી જુએ છે, જે ખરેખર રસપ્રદ છે.
તો આજનો આપણો પ્રયાસ એ સમજવાનો છે કે બીએન શું છે, કેમ સફળ થયું, એના જૂના કારણો કયા હતા અને આ પેપર કઈ નવી વાત કરે છે. ખાસ કરીને પેલું રેગ્યુલરાઇઝેશનનું ઓટો ટ્યુનિંગ. ચાલો શરૂ કરીએ. તો પહેલાં એ જ કહો, ટૂંકમાં બીએન એટલે શું?
ચોક્કસ. જુઓ, બીએન એ ડીપ ન્યુરલ નેટવર્કમાં એક લેયર છે, જે સામાન્ય રીતે બીજા લેયર્સની વચ્ચે ઉમેરવામાં આવે છે.
ઓકે.
એનું મુખ્ય કામ છે કે જે તે લેયરમાં આવતા ઇનપુટ્સ છે, એટલે કે એક્ટિવેશન્સ, એને દરેક ટ્રેનિંગ બેચ માટે નોર્મલાઇઝ કરવાનું.
નોર્મલાઇઝ કરવાનું એટલે?
એટલે કે એ ઇનપુટ્સના મીન, એટલે કે સરેરાશ ને શૂન્યની નજીક અને સ્ટેન્ડર્ડ ડેવિએશન, પ્રમાણિત વિચલનને એકની નજીક લાવવાનું.
અચ્છા, અને આના ફાયદા શું ગણાય છે મુખ્યત્વે?
ઘણા બધા. સૌથી મોટો, જેમ આપણે કહ્યું, ટ્રેનિંગની સ્પીડમાં વધારો. બીજું, વેઇટ્સને શરૂઆતમાં કાળજીથી ઇનિશિયલાઇઝ કરવાની જે માથાકૂટ હોય છે ને, બરાબર, એ ઓછી થઈ જાય.
હા, એ ઓછી થઈ જાય.
અને ત્રીજું, એ ઊંચા લર્નિંગ રેટ વાપરવાની છૂટ આપે છે, જે ફરીથી ટ્રેનિંગ ઝડપી બનાવે.
અને એમાં પેલા ગામા અને બીટા પેરામીટર્સ પણ હોય છે ને?
હા, એ બે શીખી શકાય તેવા પેરામીટર્સ છે. નોર્મલાઇઝેશન પછી એ ડેટાને જરૂર પડે તો સ્કેલ અને શિફ્ટ કરવા માટે વપરાય છે, જેથી નેટવર્કની રિપ્રેઝન્ટેશન પાવર જળવાઈ રહે.
શું આ એકલી જ નોર્મલાઇઝેશન ટેકનિક છે કે પછી બીજા વિકલ્પો પણ છે?
ના, બીજા વિકલ્પો છે, જેમ કે layer normalization, instance normalization, group normalization, ઘણી બધી આવી છે. અને કેટલાક રિસર્ચર્સ બીએન વગર જ ડીપ નેટવર્ક્સ ટ્રેન કરવાના પ્રયત્નો પણ કરી રહ્યા છે.
પણ તેમ છતાં?
હા, તેમ છતાં આટલા વર્ષો પછી પણ બીએન હજુ પણ ખૂબ જ વ્યાપક રીતે વપરાય છે અને એક સીમાચિહ્નરૂપ ટેકનિક ગણાય છે.
સમજાયું. તો હવે આવીએ પેલા મૂળ સવાલ પર કે બીએન કેમ આટલું સફળ છે? પહેલાના સિદ્ધાંતો શું કહેતા હતા?
શરૂઆતમાં મોટાભાગનો ભાર ઓપ્ટિમાઇઝેશન પર હતો.
એવું માનાતું હતું કે બીએન ઓપ્ટિમાઇઝેશનની પ્રક્રિયાને સુધારે છે.
કેવી રીતે?
એક વિચાર હતો કે એ ઓપ્ટિમાઇઝેશન લેન્ડસ્કેપને you know વધુ સ્મૂધ બનાવે છે.
Smooth landscape?
એટલે શું?
પહાડી રસ્તા જેવું નહીં, પણ સપાટ મેદાન જેવું.
હા, કંઈક એવું જ. જેથી ઓપ્ટિમાઇઝેશન એલ્ગોરિધમ, જેમ કે ગ્રેડિયન્ટ ડિસેન્ટ, એ સરળતાથી અને ઝડપથી સારા ઉકેલ તરફ જઈ શકે. એવું પણ કહેવાયું કે તે વજનના સ્કેલ પ્રત્યે ઓપ્ટિમાઇઝેશનને ઓછું સંવેદનશીલ બનાવે છે.
અને પેલી ઇન્ટરનલ કોવેરિએટ શિફ્ટવાળી વાત?
હા, જે મૂળ પેપરમાં હતી.
હા.
એ મૂળ દાવો હતો કે ટ્રેનિંગ દરમિયાન દરેક લેયરના ઇનપુટનું ડિસ્ટ્રીબ્યુશન બદલાતું રહે છે, જેને ઇન્ટરનલ કોવેરિએટ શિફ્ટ કહેવાય, અને બીએન આ શિફ્ટને ઘટાડે છે.
પણ પછી એ વાતનું શું થયું?
પછીના કેટલાક સંશોધનોએ બતાવ્યું કે કદાચ આ મુખ્ય કારણ નથી. એમણે જોયું કે બીએન વાપરવા છતાં પણ આ શિફ્ટ તો થાય જ છે, પણ બીએન તોય સારું કામ કરે છે.
ઓકે, તો પછી ફોકસ ક્યાં ગયો? પાછું ઓપ્ટિમાઇઝેશન પર?
હા, પણ થોડા અલગ એંગલથી. લેન્ડસ્કેપ સ્મૂધિંગવાળી વાત વધુ મજબૂત બની. કેટલાક પેપર્સે બતાવ્યું કે બીએન લોસ ફંક્શનની લિપશિટનેસ સુધારે છે.
લિપશિટનેસ?
હા.
એ થોડું સમજાવશો?
લિપશિટનેસ એટલે, આમ સાદી ભાષામાં, ઇનપુટમાં નાનો ફેરફાર કરવાથી આઉટપુટમાં કેટલો મોટો ફેરફાર થાય એનું માપ. જો ફંક્શન બહુ ઉછળકૂદ કરતું હોય તો ઓપ્ટિમાઇઝેશન મુશ્કેલ બને. બીએન એને વધુ સ્થિર, વધુ પ્રેડિક્ટેબલ બનાવે છે.
અને ગ્રેડિયન્ટ્સનો શું?
હા, ગ્રેડિયન્ટ્સ પણ વધુ સ્થિર અને અનુમાનિત બને છે. અને એક રસપ્રદ વાત એ પણ હતી કે તે વજન વેક્ટરની લંબાઈ અને દિશાના ઓપ્ટિમાઇઝેશનને અલગ પાડી દે છે, જે કદાચ સ્પીડ વધારે છે.
આ તો થઈ ઓપ્ટિમાઇઝેશનની વાત, પણ સામાન્યકરણ એટલે કે જનરલાઇઝેશન પર પણ એની અસર છે ને?
ચોક્કસ. ફક્ત ઝડપી ટ્રેનિંગ જ નહીં, બીએન મોડલના જનરલાઇઝેશનને પણ સુધારે છે. મતલબ કે નવા ડેટા પર સારું પરફોર્મન્સ આપે છે.
એ કેવી રીતે?
એક દલીલ એવી છે કે બીએન ઊંચા લર્નિંગ રેટ વાપરવા દે છે. આ ઊંચા લર્નિંગ રેટ ટ્રેનિંગમાં થોડો નોઇઝ ઉમેરે છે અને આ નોઇઝ કદાચ મોડલને ખરાબ લોકલ મિનિમામાં ફસાઈ જવાને બદલે વધુ સારો, વધુ જનરલાઇઝ્ડ ઉકેલ શોધવામાં મદદ કરે છે.
અચ્છા.
અને તે નેટવર્કને કોઈ એકાદ ફીચર પર વધુ પડતું નિર્ભર થતા પણ રોકે છે, જે મેમરાઇઝિંગ નેટવર્ક્સની સમસ્યા ઘટાડે છે.
ઓકે, તો આ બધી હતી અત્યાર સુધીની સમજ: ઓપ્ટિમાઇઝેશન સુધારવું, લેન્ડસ્કેપ સ્મૂથ કરવું, સ્થિરતા વધારવી, જનરલાઇઝેશનમાં મદદ કરવી.
હવે આપણે જે પેપરની વાત કરી રહ્યા છીએ એના મુખ્ય દાવા પર આવીએ.
હા, જે આખી વાતને એક નવા જ ખૂણાથી જુએ છે.
એમનો દાવો છે કે બીએનની ખરી તાકાત છે રેગ્યુલરાઇઝેશન રેટનું ઓટો ટ્યુનિંગ. પણ પહેલાં એ સમજી લઈએ, રેગ્યુલરાઇઝેશન શું છે અને કેમ જરૂરી છે?
રેગ્યુલરાઇઝેશન એટલે મોડલને ઓવરફિટિંગથી બચાવવાની ટેકનિક. ઓવરફિટિંગ એટલે જ્યારે મોડલ ટ્રેનિંગ ડેટાને બરાબર ગોખી લે, પણ નવા ડેટા પર સારું કામ ન કરી શકે.
એટલે કે એ ટ્રેનિંગ ડેટાના નોઇસને પણ શીખી લે છે.
બરાબર. રેગ્યુલરાઇઝેશન મોડલની જટિલતા પર થોડું નિયંત્રણ રાખે છે, એને થોડું સરળ બનાવે છે, જેથી એ ડેટામાં રહેલા વાસ્તવિક પેટર્નને શીખવા પર વધુ ધ્યાન આપે.
અને સામાન્ય રીતે આ રેગ્યુલરાઇઝેશનની માત્રા, પેલો આલ્ફા પેરામીટર, એ કેવી રીતે નક્કી થાય છે?
એ જ તો મોટો પડકાર છે. પરંપરાગત રીતે આ આલ્ફા એક હાઇપર પેરામીટર છે.
હાઇપર પેરામીટર એટલે?
એટલે કે એ મોડલ જાતે નથી શીખતું. આપણે, એટલે કે ડેવલપર કે રિસર્ચરે ટ્રેનિંગ શરૂ કરતા પહેલા એનું મૂલ્ય નક્કી કરવું પડે છે.
અને સાચું મૂલ્ય કેવી રીતે મળે?
ટ્રાયલ એન્ડ એરરથી. ઘણીવાર ક્રોસ વેલિડેશન કરવું પડે, અલગ અલગ આલ્ફા માટે મોડલને વારંવાર ટ્રેન કરવું પડે અને પછી જોવું પડે કે કયા આલ્ફાથી સારું પરિણામ મળે છે. આમાં ઘણો સમય અને કમ્પ્યુટેશનલ પાવર વપરાય છે.
ઓકે, અહીં જ આ પેપરની વાત મહત્વની બને છે. એમનો દાવો છે કે બીએન આ આખી માથાકૂટમાંથી બચાવે છે.
બિલકુલ. એમનો મુખ્ય દાવો એ છે કે બીએન ડેટાને જોઈને, ડેટાના સ્ટેટિસ્ટિક્સના આધારે આપમેળે જ યોગ્ય રેગ્યુલરાઇઝેશન રેટ નક્કી કરી લે છે અને લાગુ પણ કરી દે છે.
એટલે કે એને બહારથી ટ્યુન કરવાની જરૂર ઓછી થઈ જાય છે.
હા, સિદ્ધાંતમાં તો એવું જ કહે છે, જાણે બીએન પોતે જ એક નાનો ઓટોટ્યુનર હોય રેગ્યુલરાઇઝેશન માટે.
વાહ! પણ આ થાય છે કેવી રીતે? પેપર બે મુખ્ય રીતે સમજાવે છે, ખરું?
હા, બે ગાણિતિક દૃષ્ટિકોણ આપે છે. પહેલો છે બીએનને કન્સ્ટ્રેન્ટ ઓપ્ટિમાઇઝેશન તરીકે જોવાનો.
કન્સ્ટ્રેન્ટ ઓપ્ટિમાઇઝેશન એટલે કે શરતો સાથેનું ઓપ્ટિમાઇઝેશન?
બરાબર. આ દૃષ્ટિકોણ મુજબ બીએન જે વજન ડબ્લ્યુબીએન બનાવે છે તે મૂળભૂત રીતે એવા વજન છે જેનો નોર્મ મેગ્નિટ્યુડ નાનો હોય, જે પોતે જ એક રેગ્યુલરાઇઝેશન જેવું છે.
પણ એમાં શરત શું છે?
શરત એ છે કે આ નવા વજન, ડબ્લ્યુબીએનનું મૂળ વજન ડબલ્યુ એટલે કે બીએન વગરના વજન પરનું પ્રોજેક્શન જળવાઈ રહેવું જોઈએ. સાદી ભાષામાં, બીએન વજનને રેગ્યુલરાઇઝ કરે છે, પણ એ ધ્યાન રાખે છે કે મૂળ વજન દ્વારા શીખેલી દિશા કે માહિતી ખોવાઈ ન જાય.
હમ સંતુલન જાળવવાનું છે.
પણ આમાં ડેટા આધારિત ઓટો-ટ્યુનિંગ ક્યાંથી આવ્યું?
પેપર ગાણિતિક રીતે તારવે છે કે આ પ્રક્રિયામાં જે અસરકારક રેગ્યુલરાઇઝેશન પેરામીટર, જેને આપણે આલ્ફા બીએન કહી શકીએ, ઉભરી આવે છે, તેની કિંમત ડેટા પર આધાર રાખે છે. ખાસ કરીને તે E W T X square હાફના મૂલ્ય પર આધાર રાખે છે.
Okay, E W T X square half. આ થોડું ટેકનિકલ લાગે છે. આનો મતલબ શું?
સરળ શબ્દોમાં કહીએ તો આ પદ માપે છે કે નેટવર્કનું આઉટપુટ ડબલ્યુટીએક્સ તેના ઇનપુટ એક્સ અને વજન ડબલ્યુના ગુણાકાર પર કેટલું નિર્ભર છે અથવા એ કેટલું મોટું થઈ શકે છે. જો આ મૂલ્ય ઊંચું હોય તો એનો અર્થ એ કે ઇનપુટ કે વજનમાં નાનો ફેરફાર પણ આઉટપુટમાં મોટો ફેરફાર લાવી શકે છે.
એટલે કે મોડેલ વધુ પડતું સંવેદનશીલ બની શકે, અસ્થિર.
હા, અને એ ઓવરફિટિંગ તરફ પણ દોરી શકે છે, કારણ કે મોડેલ નાના ફેરફારોને પણ વધુ પડતું મહત્વ આપવા લાગે છે.
ઓ, તો જ્યારે આ ઈ ડબલ્યુ ટી એક્સ સ્ક્વેર તૃતીયાંશ ઊંચું હોય, એટલે કે જોખમ વધારે હોય, ત્યારે બીએન શું કરે છે?
અહીં જ એની સ્માર્ટનેસ છે. પેપર બતાવે છે કે બીએન દ્વારા લાગુ કરાયેલ અસરકારક રેગ્યુલરાઇઝેશન પેરામીટર એબીએન આ ઈ ડબલ્યુટીએક્સ સ્ક્વેરના મૂલ્ય સાથે વધે છે.
એટલે કે જોખમ વધારે તો રેગ્યુલરાઇઝેશન પણ વધારે.
બરાબર. જ્યારે મોડેલ વધુ સંવેદનશીલ થવાનું જોખમ હોય ત્યારે બીએન આપમેળે વધુ કડક નિયંત્રણ, વધુ રેગ્યુલરાઇઝેશન લાગુ કરે છે અને જ્યારે આ મૂલ્ય ઓછું હોય ત્યારે તે નિયંત્રણ ઢીલું રાખે છે, ઓછું રેગ્યુલરાઇઝેશન.
આ તો ખરેખર અદ્ભુત છે. મતલબ એ જાતે જ પરિસ્થિતિ પ્રમાણે રેગ્યુલરાઇઝેશનની માત્રા નક્કી કરે છે. આ પરંપરાગત રીત કરતાં કેટલું અલગ છે, જ્યાં આપણે બધા માટે એક જ આલ્ફા નક્કી કરીએ છીએ.
હા, અને આ કદાચ સમજાવે છે કે બીએન આટલું રોબસ્ટ કેમ છે.
ઓકે, આ હતો પહેલો દૃષ્ટિકોણ. હવે બીજા પર આવીએ. ડેટામાં જો નોઇસ હોય, એટલે કે અવાજ હોય તો?
હા, વાસ્તવિક દુનિયાનો ડેટા ક્યારે પરફેક્ટ નથી હોતો. એમાં હંમેશા કંઈક ને કંઈક નોઇઝ હોય છે. તો સવાલ એ થાય કે બીએન આ નોઇઝની હાજરીમાં રેગ્યુલરાઇઝેશનને કેવી રીતે એડજસ્ટ કરે છે?
અને પેપર શું કહે છે?
પેપર ગાણિતિક વિશ્લેષણ દ્વારા બતાવે છે કે બીએન દ્વારા લાગુ કરાયેલ રેગ્યુલરાઇઝેશનની અસરકારક માત્રા ડેટામાં રહેલા સિગ્નલના વેરિયન્સ લેમ્બડા અને નોઇસના વેરિયન્સ સિગ્મા સ્ક્વેરના ગુણોત્તર પર આધાર રાખે છે.
સિગ્નલ વેરિયન્સ અને નોઇઝ વેરિયન્સ, એટલે કે માહિતીની વિવિધતા અને કચરાની વિવિધતા?
હા, એવું કહી શકાય. સિગ્નલ વેરિયન્સ લેમ્ડા એટલે ડેટામાં રહેલી ઉપયોગી વાસ્તવિક માહિતીની માત્રા અને વિવિધતા. જો ડેટામાં ઘણી બધી સાચી પેટર્ન હોય, ઊંચું લેમ્ડા, તો મોડલને એ ગોખવું અઘરું પડે, એટલે કદાચ ઓછા રેગ્યુલરાઇઝેશનની જરૂર પડે.
અને નોઇઝ વેરિયન્સ?
Sigma square. એ ડેટામાં રહેલો બિનજરૂરી ભાગ, ભૂલો, રેન્ડમનેસ. જો નોઇઝ વધારે હોય, ઊંચું સિગ્મા સ્ક્વેર, તો મોડેલ આ નોઇઝને જ સાચી પેટર્ન સમજીને શીખી લેવાનું જોખમ રહે છે, એટલે કે ઓવરફિટિંગ. તેથી વધુ નોઇઝ હોય ત્યારે વધુ રેગ્યુલરાઇઝેશનની જરૂર પડે.
તો બીએન આ સિગ્નલ અને નોઇઝ વચ્ચે કેવી રીતે બેલેન્સ કરે છે?
ફરીથી અહીં ઓટો ટ્યુનિંગ આવે છે. પેપરનું તારણ છે કે બીએન દ્વારા લાગુ થતું regularization signal to noise ratio, એટલે કે લેમ્ડા અને સિગ્મા સ્ક્વેરના ગુણોત્તર પ્રત્યે સંવેદનશીલ છે.
કેવી રીતે?
જો નોઇસનું પ્રમાણ સિગ્મા સ્ક્વેર સિગ્નલ લેમ્ડાની સરખામણીમાં વધુ હોય, એટલે કે નીચો એસએનઆર, તો બીએન આપમેળે રેગ્યુલરાઇઝેશનની માત્રા વધારી દે છે અને જો સિગ્નલ મજબૂત હોય, ઊંચો એસએનઆર, તો તે રેગ્યુલરાઇઝેશન ઘટાડી દે છે.
આધારિત અને એસએનઆર આધારિત ટ્યુનિંગ ખરેખર પ્રભાવશાળી છે. શું સંશોધકોએ આને પ્રયોગોથી સાબિત કરવાનો પ્રયાસ કર્યો?
હા, ચોક્કસ. તેમણે એમએનઆઈએસટી ડેટાસેટ પર પ્રયોગો કર્યા. તેમણે એક સિમ્પલ એમએલપી નેટવર્ક વાપર્યું. એમનો હેતુ સ્ટેટ ઓફ the art પરિણામ મેળવવાનો નહોતો, પણ એમની આ ઓટો ટ્યુનિંગ રેગ્યુલરાઇઝેશનની હાઇપોથિસિસને ચકાસવાનો હતો.
તો પહેલા પ્રયોગમાં શું કર્યું? પેલું ડબ્લ્યુટીએક્સ વાળું ચેક કરવા?
હા, એમણે ઇનપુટ ડેટા એક્સને જુદા જુદા ફેક્ટરથી સ્કેલ કર્યો, જેથી ઈ ડબલ્યુ ટી એક્સ સ્ક્વેરનું મૂલ્ય બદલાય.
અને શું જોવા મળ્યું?
પરિણામો એમની થિયરી સાથે સુસંગત હતા. પેપરની ટેબલ આઈમાં બતાવ્યા પ્રમાણે જેમ જેમ ડેટાનું સ્કેલિંગ વધારવામાં આવ્યું, એટલે કે ડબલ્યુટીએક્સ વધ્યું, જોખમ વધ્યું, તેમ તેમ નેટવર્કના વજનનો એલ અને એલ ટુ નોર્મ ઘટતો ગયો.
નોર્મલ ઘટ્યો, મતલબ વધુ રેગ્યુલરાઇઝેશન થયું?
બરાબર. વધુમાં તેમણે જે અસરકારક રેગ્યુલરાઇઝેશન પેરામીટર આલ્ફાની ગણતરી કરી, એનું મૂલ્ય પણ ડેટા સ્કેલિંગ સાથે વધતું જોવા મળ્યું. એટલે કે બીએન એ ખરેખર જોખમ પ્રમાણે રેગ્યુલરાઇઝેશન વધાર્યું હતું.
અને પેલી નોડ વિશિષ્ટ ટ્યુનિંગવાળી વાતનું શું?
હા, એ બહુ જ રસપ્રદ અવલોકન હતું. પેપરની ફિગર ટુ જોતા એવું લાગે છે કે બીએન કદાચ દરેક હિડન નોડ માટે અલગ અલગ શ્રેષ્ઠ આલ્ફાનું અનુમાન લગાવે છે.
દરેક નોડ માટે અલગ?
હા, એવું ચિત્ર ઊભું થાય છે. જે પરંપરાગત રીતે આપણે એક જ આલ્ફા આખા લેયર માટે વાપરીએ છીએ, એનાથી આ સાવ જુદું છે. આ સૂચવે છે કે બીએનનું ટ્યુનિંગ ઘણું ગ્રેન્યુલર, એટલે કે સૂક્ષ્મ સ્તરે થઈ શકે છે.
કમાલ છે. અને બીજો પ્રયોગ સિગ્નલ વર્સેસ નોઇઝ માટે હતો, બરાબર?
હા, બીજા પ્રયોગમાં એમણે મિન્સ્ડ ડેટામાં જાણી જોઈને અલગ અલગ લેવલનો ગોશિયન નોઇઝ ઉમેર્યો. આનાથી ડેટાનો signal to noise ratio S N R બદલાયો.
વધુ નોઇઝ એટલે નીચો એસએનઆર.
બરાબર. અને અહીં પણ પરિણામો ટેબલ ટુમાં થિયરી મુજબના મળ્યા. જેમ જેમ એસએનઆર ઘટતો ગયો, એટલે કે નોઇસ વધતો ગયો, તેમ તેમ વજનનો નોર્મ ઘટતો ગયો.
એટલે ફરીથી વધુ નોઇઝના જવાબમાં બીએન એ વધુ રેગ્યુલરાઇઝેશન લાગુ કર્યું.
બરાબર, જેથી મોડેલ નોઇસને બદલે સિગ્નલ પર ફોકસ કરે. ટૂંકમાં, આ પ્રયોગોએ પેપરના સૈદ્ધાંતિક દાવાઓને સમર્થન આપ્યું.
તો આ બધી ચર્ચા અને પુરાવા જોયા પછી આપણે અંતે શું કહી શકીએ? આખા વિશ્લેષણનો સાર શું?
સાર એ છે કે બેચ નોર્મલાઇઝેશનની સફળતા પાછળ ફક્ત ઓપ્ટિમાઇઝેશનના ફાયદાઓ જ નથી, એનાથી કંઈક વધુ ઊંડું અને વધુ સ્માર્ટ કામ થઈ રહ્યું છે.
અને એ છે રેગ્યુલરાઇઝેશન રેટનું ડેટા આધારિત ઓટો ટ્યુનિંગ. બીએન એક સાદા નોર્મલાઇઝર કરતાં વધુ છે. એ એક ઇન્ટેલિજન્ટ મિકેનિઝમ છે જે ડેટાની સંવેદનશીલતા ડબલ્યુટીએક્સ અને એની ગુણવત્તા એસએનઆરને સમજીને આપમેળે જ રેગ્યુલરાઇઝેશનની લગામ કડક કે ઢીલી કરે છે.
બરાબર કહ્યું. આ સમજ બીએનને એક નવા જ પ્રકાશમાં મૂકે છે. તે સમજાવે છે કે તે શા માટે આટલું ઉપયોગી છે અને હાઇપર પેરામીટર ટ્યુનિંગના ભારણને કંઈક અંશે હળવું કરે છે, કારણ કે તે રેગ્યુલરાઇઝેશનના એક પાસાને ઓટોમેટિકલી હેન્ડલ કરી લે છે.
સંશોધકો ભવિષ્યમાં આના પર વધુ કામ કરવાનું સૂચવે છે.
હા, તેઓ કહે છે કે આ ઓટો ટ્યુનિંગ અસરનો વધુ ઊંડા અને મોટા નેટવર્ક્સમાં અભ્યાસ કરવો એ આગળનું પગલું હોઈ શકે છે.
ચોક્કસ, કારણ કે આ સમજ ખરેખર ડીપ લર્નિંગની પ્રેક્ટિસને અસર કરી શકે છે.
હા, અને એ આપણને એક અંતિમ વિચાર તરફ લઈ જાય છે જેના પર શ્રોતાઓએ વિચાર કરવો જોઈએ. જો બીએન જેવી એક સ્ટેન્ડર્ડ ટેકનિકમાં આવી બુદ્ધિશાળી ઓટો ટ્યુનિંગ ક્ષમતા છુપાયેલી હોય, તો શું આપણે રેગ્યુલરાઇઝેશન અને હાઇપર પેરામીટર ટ્યુનિંગ વિશે જે રીતે વિચારીએ છીએ એ બદલવાની જરૂર છે? શું આવી છુપી ઓટો ટ્યુનિંગ ક્ષમતાઓ અન્ય ટેકનિકમાં પણ હોઈ શકે? અને આ જ્ઞાન એવા પ્રયાસોને કેવી રીતે મદદ કરી શકે જે નોર્મલાઇઝેશન વગરના નેટવર્ક્સ બનાવવા માંગે છે? આ એવા પ્રશ્નો છે જેના જવાબો ભવિષ્યના સંશોધનોમાં મળી શકે.